વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપની જીત બાદ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે ત્રેવીસ નવેમ્બરના રોજ સુરત ખાતે પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારીમાંથી મુક્ત કરવા સંદર્ભે નિવેદન આપ્યું, જેમાં તેમણે કહ્યું હતું કે મારી વિદાય દુઃખની નહીં પરંતુ ખુશીભરી છે. આ બાબતે તેમણે પ્રમુખ પદની જવાબદારીમાંથી મુક્ત કરી અન્યને જવાબદારી સોંપવા માટે બે વખત રજૂઆત કરી. આ નિવેદન સાથે જ તેમણે પ્રદેશ પ્રમુખની જવાબદારીની જે પણ તક મળશે, જેને પણ તક મળશે તેને એડવાન્સમાં જ શુભેચ્છાઓ પાઠવી દીધી છે. ત્યારે આ શુભેચ્છાઓ પણ ખૂબ જ ચર્ચાનો વિષય હતી અને ચર્ચા ચારેકોર આની જ થઈ રહી હતી. ત્યારે એકવાર ફરી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે કંઈક નવા જૂની ગુજરાતમાં થવા જઈ રહી છે. ચોથી ડિસેમ્બરે દિલ્હીમાં પાટીલ દ્વારા મહાભોજનનું આયોજન કરવામાં આવ્યું છે અને તેની ફેરવેલ પાર્ટી પણ ગણવામાં આવી રહી છે. આ નિવેદન બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત થવા જઈ રહ્યા હોવાની અટકળો ચાલી રહી છે. ચર્ચા વચ્ચે ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ ઉપરાંત ગુજરાતના તમામ ધારાસભ્યો અને સાંસદોને મહાભોજન માટે ઇન્વિટેશન આપ્યું છે. ત્યારે ફેરવેલ પાર્ટીની યજમાની પાટીલે લીધી છે અને બુધવારે સાંજે દિલ્હીમાં પાટીલે પોતાના બંગલે જ એક પાર્ટીનું આયોજન કર્યું છે. જો કે આ ભોજન સમારંભ ખાસ કરીને ગુજરાતના નેતાઓ માટે યોજવામાં આવી રહ્યો છે તેવી વાતો છે. સાંજ સુધીમાં દિલ્હી ખાતે યોજાનાર ભોજન સમારંભમાં ગુજરાત ખાતેથી મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીમંડળના સભ્યો દિલ્હી ખાતે જશે. ગાંધીનગર ખાતે સવારે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજ્યા બાદ તમામ મંત્રીમંડળના સભ્યો દિલ્હી પહોંચશે તેવી વાતો છે અને આ ફેરવેલ પાર્ટીમાં પણ ભાગ લઈ શકે છે. બીજી તરફ તમામ મંત્રીઓના સંસદની કામગીરી જોઈ શકે એ હેતુસર આ સમારંભનું આયોજન કરવામાં આવ્યા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. ગુજરાતના પ્રવાસ વખતે પાટીલે જણાવ્યું હતું, જાહેરાત કરી હતી કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે પોતાના ત્રણ વર્ષની જે ટર્મ છે એ પૂર્ણ કર્યા બાદ પણ દોઢ વર્ષ કરતાં વધુ સમય તેમને એક ગાદી પર સ્થાન ભોગવ્યું છે. ત્યારે હવે ઔપચારિક રીતે કદાચ ડિસેમ્બર સુધીમાં તેમની વિદાય નિશ્ચિત માનવામાં આવી રહી છે. C R Patil બે હજાર વીસના જુલાઈમાં પ્રદેશ પ્રમુખ બન્યા હતા. તેમની ટર્મ બે હજાર ત્રેવીસના જુલાઈમાં પૂર્ણ થઈ ગઈ હતી. પ્રદેશ સંગઠનના નેતાઓને હાલ આમંત્રણ નથી આપવામાં આવ્યું એવી પણ વાતો છે. પાટીલે અગાઉ જાહેરાત કરી હતી કે તેઓ પોતાના મહાભોજનમાં પ્રદેશ માળખાના સંગઠનમાં કાર્યરત અંદાજે નેવું લોકોને આમંત્રણ આપશે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે પાટીલે મોકલેલા આમંત્રણની યાદીમાં પ્રદેશ સંગઠનના હોદ્દેદારોના નામ ગાયબ છે. આથી આવનારા દિવસોમાં સંગઠનના લોકો માટે પાટીલ અલગથી કાર્યક્રમ યોજી શકે છે તેવી પણ વાત છે. સત્યાવીસ નવેમ્બરના રોજ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ સહિતના પદાધિકારીઓની પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં સદસ્યતા અભિયાન અંતર્ગત ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ અંગે પણ વાતો કરવામાં આવી. ત્યારે ફરી એક વખત પક્ષના કાર્યકરોને અંદરો અંદર ચર્ચા શરૂ થઈ ગઈ છે કે આ બેઠકમાં ફરીથી એક વખત પાટીલે નિવેદન કર્યું કે જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે. ત્યારે સચોટ માહિતી છે કે ડિસેમ્બરના એન્ડ સુધીમાં કદાચ C R Patil છે એ અહીંથી હવે ઓફિશિયલી મુક્ત થઈ શકે છે. યજ્ઞેશ દવેએ મીડિયા રિપોર્ટ્સમાં વાત કરતા તેમને એક પ્રતિક્રિયા આપી. તેમને સમજાવ્યું છે કે ભાજપમાં લોકતાંત્રિક પદ્ધતિથી બંધારણના આધારે સંગઠનની રચના થાય છે. કોરોનાના સમયે સંગઠનની જ રચના હતી, એમાં જે પણ ખાના પૂર્તિ કરી રચના પૂરી કરવામાં આવી, પરંતુ આ વખતે ફરીથી પદ્ધતિથી રચના કરવામાં આવશે. સૌપ્રથમ પ્રાથમિક સદસ્યતા અભિયાન કરવામાં આવે છે, જેમાં પ્રાથમિક સદસ્યોમાં મિસકોલ કરીને ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થાય છે. પચાસ કે સો પ્રાથમિક સભ્ય ભેગા થાય તો એક સક્રિય સભ્ય બને છે એવી વાત પણ તેમણે કહી. એક સક્રિય સભ્ય બન્યા બાદ ભાજપની જે આંતરિક જવાબદારી છે એમાં ભાગ લઈ શકે છે. આવા સક્રિય સભ્ય બન્યા બાદ નીચેના સ્તરથી માળખું જે છે એ શરૂ થાય છે. બૂથનો પ્રમુખ, ઉપપ્રમુખ, મહિલા પ્રમુખ, ઓબીસી સેલ, એસટી સેલ, આ તમામ પ્રકારના, આ સાથે જ મીડિયા ઇન્ચાર્જ જે છે, અલગ અલગ જે ભાગ છે એમાં વહેંચવામાં આવે છે. કમિટીની રચના કરવામાં આવે છે. ભાજપના ગુજરાતમાં પાંચસો મંડળ છે. આ મંડળ તાલુકા મુજબ હોય છે. મંડળ એટલે કે શહેરમાં વોર્ડ કહેવાય છે. એ પછી મંડળ અને શક્તિ કેન્દ્રના પ્રમુખની બોડી જિલ્લા પ્રમુખ માટે પ્રક્રિયા પ્રક્રિયા છે એ હાથ ધરતી હોય છે. ત્યારે કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટીમાં નવા જૂની થવા જઈ રહી છે એ વાત તો સ્પષ્ટ છે. જો કે કાલે આખું મંત્રીમંડળ જ્યારે દિલ્હી જશે ત્યારે કંઈક નવા જૂનીના એંધાણ છે એ સો ટકા વર્તાઈ રહ્યા છે. અને આ સાથે જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આવી રહી છે એના માટે પણ કંઈક ભારતીય જનતા પાર્ટી પ્લાન કરીને બેસી હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.